પ્રોહિબિશન તેમજ હત્યાની કોશિશના ગુના કામેના આરોપીને પકડી પાડતી ભચાઉ પોલીસ. ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી સિસોદિયા તથા police sub inspector D J Zala તથા ભચાઉ પોલીસ સ્ટાફ તેમજ એલસીબી પૂર્વ કચ્છ ગાંધીધામ સ્ટાફ સાથે અલગ ટીમો બનાવી કામગીરીમાં હતા. તે સમય દરમિયાન આરોપી યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, રહેવાસી જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉવાડા વિરુદ્ધ ભચાઉ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ચાર પ્રોહિબિશનના ગુનાના કામે પકડવાનો બાકી હોય, જે મજકૂર આરોપીની ખાનગી રાહે બાતમી મળી હતી કે પોતાના કબજાની સફેદ કલરની થાર ગાડી લઈને સામખિયાળીથી ગાંધીધામ તરફ જઈ રહ્યો છે. જે બાતમી હકીકત આધારે વોચમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તેને હાથ તથા લાઠીના ઇશારા વડે રોકતા રોકેલ નહીં અને ફરજ ઉપરની પોલીસ ઉપર ગાડી ચડાવવાની કોશિશ કરતા મજકૂર આરોપીને પકડી પાડેલ અને સદરહુ થાર ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવતા અલગ અલગ બે ગુના રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપી યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉ. નીતાબેન ડોટર ઓફ વશરામભાઈ ચૌધરી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેવાસી ગાંધીધામ, કચ્છ. ત્યારે પકડાયેલો આરોપી યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાના અગાઉ ગુનાહિત ઇતિહાસ પણ છે.
ગઈકાલે અ, સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જે અ, અલગ અલગ જે પ્રોહિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે, એવા યુવરાજસિંહ જાડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે. એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમના જે છે મુવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું, જેના આધારે અ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ અ, ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ, ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં અ, રોકવામાં આવ્યા, પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગા- ગાડીઓ હતી એમને સાથે અથડામણ કરી. અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી, ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો. એટલે એમને રોકવા માટે ત્યાં અ, આટલા બધા પ્રયાસ પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી. એટલે ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક રાઉન્ડ ફાયર કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં આવ્યું છે. જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક અ, બીજી એક મહિલા હતી જે પોલીસકર્મી છે, જેમનું નામ નીતા ચૌધરી છે, જે અહીંયા સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે. અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીન પણ હતા.
જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બંને આરોપી છે. અને એની સાથે સાથે જે આખું બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા આઈપીસીની કલમ ત્રણસો સાત, ચારસો સત્યાવીસ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, એમાં પણ બંને આરોપી છે. અને આજે યુવરાજ જાડેજા છે, એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનામાં વોન્ટેડ પણ હતું. એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે. અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જાડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે. પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય, કોઈ એના ભોગ બનેલા હોય અને કોઈને ધાકધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે. પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે. એ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, એટલે આ અમારી જિલ્લા યુનિટ હેઠળ નથી. એ ગઈકાલે જ્યારે આ પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યું ત્યારે ગાડીમાં સાથે હતી. હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ હતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે. એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે કે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા. જે આ કામગીરી કરી છે, જે ટીમ છે, જેમાં એલસીબીના કર્મચારી અને ભચાઉ પોલીસ સ્ટેશનના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે એ લોકોને પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે. એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વ્હીકલ છે, આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની, આ આખા બનાવમાં એ લોકો ઉપયોગ કરી છે. એટલે કોના નામની હતી, શું છે, કઈ રીતે એ લોકો લીધી, એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે.